સાહેબ, આપણે ક્યાં કેટલા સમયથી બંધ છે આ કામગીરી?
આ કામગીરી લગભગ છેલ્લા 3 દિવસથી સંપૂર્ણ બંધ છે અને 15 દિવસથી અંશતઃ બંધ છે.
આની અવેજીમાં કોઈ વસ્તુ?
આની અવેજીમાં કંઈ નથી થઈ શકે એમ, કારણ કે આ ટોટલી ઓનલાઈન પોર્ટલ છે, રાજ્ય સરકાર દ્વારા ડિઝાઇન કરેલું ઈ-ઓળખ પોર્ટલ. આ ઈ-ઓળખ પોર્ટલ સંપૂર્ણપણે બંધ છે અને એ પોર્ટલમાંથી જ નોંધણીની કાર્યવાહી અને પ્રમાણપત્ર પ્રિન્ટિંગની કાર્યવાહી કરવામાં આવે છે. જો પોર્ટલ જ બંધ હોય તો અમે લોકો એની અંદર ટેકનિકલી કંઈ કામ કરી શકતા નથી, એટલે કોઈ અવેજ નથી એમાં.
તો અત્યારે જે પબ્લિકને તકલીફ પડી રહી છે, તો પછી જ્યારે ચાલુ થશે ત્યારે એકસાથે ડબલ ઘસારો થશે, તો એના માટે તમારી પાસે કોઈ અલગ વ્યવસ્થા કંઈ?
હાલ તો એવી કોઈ અલગ વ્યવસ્થા નથી, પરંતુ અમે મેક્સિમમ એફર્ટ આપી અને વધુમાં વધુ સમય ફાળવી અને અરજદારોનું કામ પૂર્ણ કરવા માટે અમે તત્પર રહીશું.
સ્ટાફ વધારશો કે એવું કંઈ પ્રોવિઝન તમારી પાસે કોઈ?
ગળદી ઉપર ડિપેન્ડ કરે છે, કઈ રીતનો ટ્રાફિક આવે છે, શું આવે છે અને કઈ રીતે અમારે જવું છે, એ અત્યારથી હું કંઈ ન વિચારી શકું.
ઓકે.